પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે રહેતા એક યુવકનું ગત 1 જૂનના રોજ ટ્રેન અકસ્માતમાં મોત થયું હતું. જોકે તે સમયે પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો હતો. આ ઘટના હત્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસે બે હત્યારાઓની પણ ધરપકડ કરી લીધી છે. સુરત જિલ્લામાં મોટો ઔદ્યોગિક વિસ્તાર ગણાતા પલસાણા તાલુકામાં વધુ એક ઘટના એવી બની હતી કે ગત 1 જૂનના રોજ પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે સુરત ભુસાવલ રેલવે ટ્રેક ઉપર ટ્રેન હેઠળ કપાઈ જતા એક પરપ્રાંતીય યુવકનું મોત થયું હતું અને તપાસ દરમિયાન આ યુવક તાતીથૈયા ગામે આવેલ નીલકંઠ સોસાયટીમાં રહેતો રાજકુમાર પ્રમોદ શુક્લ હોવાનું સામે આવ્યું હતું. રાજકુમારનું માથું ધડથી અલગ થઈ ગયું હતું અને તેનો જમણો હાથ નાયલોનની દોરી વડે ટ્રેકના કડા સાથે બાંધેલો હતો. ઘટનાના થોડા દિવસો બાદ પોલીસ તપાસમાં રાજકુમારનું ટ્રેક સાથે બાંધેલ હાલતમાં મૃતદેહ પોલીસને તેમજ પરિવારજનોને પણ શંકા ઊભી કરી હતી, જેથી આ ઘટનાને આકસ્મિક મોત નહીં પરંતુ હત્યાના ઈરાદે મોત થયું હોવાની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી હતી. દિવસોની તપાસ બાદ પોલીસ ઘટનાના મૂળ સુધી પહોંચી હતી અને રાજકુમારની હત્યા તેના સાથે રૂમ પાર્ટનર ચાર મિત્રોએ જ કરી હોવાનું સામે આવ્યું હતું. જેમાં પોલીસે ચાર પૈકી સુમન ઉર્ફે સોનુ વર્મા તેમજ અજીત કુમાર મહાતોને ઝડપી લીધા છે. આ સુમન, અજીત, રાજકુમાર તેમજ સુનિલ કુમાર, શ્રવણ, સુમંત રાજા આ તમામ પોતે સાથે મિત્રો હોય અને રૂમ પાર્ટનર તરીકે જ સાથે રહેતા હતા. આ ઘટના દિવસે પૈસા બાબતે કોઈક લેતી દેતી બાબતે રાજકુમાર સાથે ઝઘડો થયો હતો, જેથી તેઓએ રાજકુમારને બેભાન કરીને ચલથાણ નજીક રેલવે ટ્રેક પર લઈ ગયા હતા, જે ટ્રેક સાથે દોરી વડે હાથ બાંધી તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જોકે સમગ્ર ઘટનામાં હજી પણ સુનિલ કુમાર, શ્રવણ તેમજ સુમંત કુમાર આ બે ઈસમો હજી પણ ફરાર છે, જેથી તેઓને ઝડપી પાડવા માટે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
જી, મારા કડોદરા પોલીસ સ્ટેશનમાં 1/6/25ના રોજ એક અકસ્માતનો બનાવ સામે આવેલો. અકસ્માતનો બનાવ સામે આવતા પીઆઈ પોતે ઘટના સ્થળે પહોંચેલા અને રેલવેથી કપાઈ ગયેલી હાલતમાં એક લાશ મળેલી. તેમાં હાથ પણ કપાઈ ગયેલો હતો અને એનું ગળું પણ કપાઈ ગયેલું હતું. અને એ દાખલ કરી અને આગળની તપાસ પીઆઈ ખુદ પોતે કરી રહ્યા હતા. તપાસમાં આગળ જતા ખરેખર શંકા લાગી એટલે એના ભાઈ જે આ મરનાર રાજકુમાર શુક્લા છે, રાજકુમાર શુક્લાના ભાઈ જે વિનય શુક્લા છે, એમને થોડી શંકા ગઈ કે છે એ રેલવેમાં કપાઈ જવાથી નહીં પરંતુ કોઈના મારવાથી મોત થયું હોય એવું એને શંકા વ્યક્ત કરી. પોલીસે એ દિશામાં તપાસ આદરી અને તપાસ એ કરતા પોલીસને ખબર પડી કે સુમન અને અજીત અને સુમંત અને સુનિલ આ ચારે જે તાતીથૈયામાં રહેતા હતા એ આ જ્યારથી એક્સપાયર્ડ થઈ ગયા, રેલવેમાં કપાણા, ત્યારથી આ ચારે ચાર ગાયબ છે. એટલે પોલીસે આ ચારની વોચ રાખી અને ચારમાંથી બે સુમન અને અજીત બંને આરોપી પોલીસે આ પકડી અને 17/6ના હત્યાનો ગુનો દાખલ કરેલો. આ લોકો અંદરો અંદર કોઈ પૈસાની લેતી દેતીમાં પહેલા ઝઘડેલા અને ઝઘડતા પછી આ જે મરનાર રાજકુમાર છે એને આ ચારે ભેગા મળી અને એને અર્ધબેભાન હાલતમાં રેલવે ફાટકમાં પોતાના હાથમાં રસી બાંધી, જે મરનાર છે મરનારના હાથમાં રસી બાંધી અને પાટા આગળ મૂકી દીધેલો અને હાથ કપાઈ ગયેલો, રેલવેના પાટામાં એ પોતે પણ કપાઈ ગયેલ. આમ પોતાનો હત્યાનો ગુનો રેલવેથી કપાઈ ગયેલો માણસ થાય ને એ છુપાવવા માટે આ ચારે કાવતરું ઘડી અને આને હત્યાનો બનાવ ને અંજામ આપેલો. એમાં બે આરોપી સુમન અને અજીત પકડાઈ ગયા છે. તેમણે આ ગુનો કબૂલ્યો છે અને બે આરોપી પકડવાના બાકી છે. સુમંત અને સુનિલ બે પકડબાર છે. એ પણ જલ્દીમાં જલ્દી પકડાય એવા તમામ પ્રયત્નો પોલીસ કરી રહી છે. બંને સામસામા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.